પાદરાના એકલબારામાં કયામુદ્દીન ચિસ્તી બાવાની દરગાહે ઉર્સની ઉજવણી કરાઈ પાદરા તાલુકાના એકલબારા ગામે આવેલ કયામુદ્દીન ચિસ્તી બાવાની દરગાહે બે દિવસ પરંપરાગત ભારે હર્ષવલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી ઘેર ઘેર ગાયો પાડવાનો સંદેશો આપતી અને હિન્દુ મુસ્લિમની એકતા સ્વરૂપ ત્રણસો વર્ષ ઉપરાંતથી ચાલતી પરંપરા ઠાકોર સાહેબના વંશજોએ આજે પણ ચાલુ રાખી હતી આ ઉજવણીમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા પીર સૈયદ કયામુદ્દીન ચિસ્તી સાહેબ ઘેર ઘેર ગાયો પાડો અને એક સંપ અને ભાઈચારાનો બોધ આપતા હતા એકલબારામાં હઝરત શાહ દાદા કયામુદ્દીન બાવા ચિસ્તીનો બે દિવસીય ઉર્ષ મેળો સંપન્ન થયો હતો વર્ષોની પરંપરા મુજબ એકલબારા દાદા સહ ચિશ્તી જીની દરગાહ ઉપર પરંપરાગત આજે ઉર્ષ અને સંદલનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દાદાના દર્શનાર્થે અને સંદલમાં ભાગ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે વર્ષોની પરંપરા મુજબ એકલબારા ગ્રામજનો ઠાકોર સાહેબના પરિવારમાંથી તમામ સાથે ગ્રામજનો પણ અહીંયા બાબા સાહેબના સંદલનું સ્વાગત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે ઠાકોર પરિવાર સાથે દાદાના પરિવારમાંથી અહીંયા અત્યારે સજ્જનાથસિંહ તરીકે કદીર પીર જાદા છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે સૌ સાથે મળીને અહીંયા સંદલ લઈને નીકળીશું અને દરગાહમાં જઈને દાદા બાબા સાહેબને જે સંદલ ચડાવવાનો જે કાર્યક્રમ છે એને આગળ વધારીશું આજે વડોદરા પાદરા તાલુકાના એકલબારા ખાતે હજરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તીનો વર્ષોની પરંપરા મુજબ સાડા ત્રણસો વરસથી ઉજવાતી આ પરંપરા મુજબ આજે હઝરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તીનો સંદન અને પુરુષ ઉજવાઈ રહ્યો છે ગાદીનો મેસેજ છે ઘેર ઘેર ગાય ગાયપાડો અને કોમી એકતા હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ એક સંપી આજ જ કોમી એકતાના ફંક્શનમાં વોરારી બાપુએ તુલસીનું પાન આપ્યું હતું અને એમાંથી જ આખી ગૌશાળા ઊભી થઈ આપ સૌ જાણો છો પિંગલવાડા ખાતે હઝરત શાહ દાદા કાયમુદ્દીન ચિસ્તી ગૌશાળા ચાલે છે અહીંયા વર્ષોની પરંપરા એટલે કે દાજી ઠાકોરથી માંડીને કદીર પિરઝાદા સુધી અને કાયમુદ્દીન દાદાથી કદીર પિરઝાદા સુધી અને દાજી ઠાકોરથી જસપાલ ઠાકોર સુધી આ જે પરંપરા છે અહીંયાથી સંદલ માંડવે જશે માંડવે ઠાકોર સાહેબો આ સંદલને લેશે અને આદિવાસી અત્યારે મંડલીઓ ભજન કરી રહી છે પરંપરા મુજબ કોમી એકતાનો મેસેજ આપવામાં આવશે સંદલ ચડશે બધા પોતપોતાની શ્રદ્ધા લઈને આવ્યા છે અહીંયા અમારી એ જ દુઆ છે દેશ પ્રગતિ કરે દેશમાં એકતા રહે ભાઈચારો રહે કોમી એકતા રહે અમારો મેસેજ જે છે પોતામિયાં માંગરોલ ગાદીનો જે મોટા મિયા અહીંયા છે એમનો મેસેજ હતો ઘેર ઘેર ગાય પાડો કોમી એકતા આ હઝરત કાયામુદ્દીન ચિશ્તી એટલે કે અમારો સિલસિલો બાવા ફરી શક્કરગંજથી ચાલતો સિલસિલો છે આ સિલસિલામાં અત્યારે નવમી પેઢી પર ઓછું અને આ જ સિલસિલો ચાલુ રહે જે ભક્તો આવ્યા છે એમને મારા આશીર્વાદ કાયમુદ્દીન દાદાના આશીર્વાદ અહીંયા ખૂબ સંપીને રહો અને જે પરંપરા સાડા ત્રણસો વરસથી ચાલી રહી છે એ પરંપરાને આપણે આગળ ધપાવીએ ધન્યવાદ